ગુજરાતના શાસકો અને વહીવટી અધિકારીઓના ભ્રષ્ટાચારી વહીવટને ગુજરાતની પ્રજા સ્વીકારી લીધો છે, સહન કરતા શીખી ગઈ છે અને એનું કારણ ગુજરાતની પ્રજા સ્વાર્થી મનોવૃત્તિ પણ ધરાવે છે અને ભીરું પણ છે. તો આવા ગુજરાતને સ્વર્ગ કેવી રીતે બનાવી શકાય? આના સંદર્ભમાં એક વાત કરીએ છીએ કે ચંડોળા તળાવના ડિમોલેશન બાદ આ વિસ્તારમાં રહેતા આતંકવાદીઓ, ડ્રગના સપ્લાયરો, દારૂના સપ્લાયરો, વેશ્યાવૃત્તિ અને અનૈતિક ધંધા કરનારાઓ અને બાંગ્લાદેશના ઘૂસણખોરો આ વિસ્તાર છોડીને અમદાવાદનો એક લાંભા વોર્ડ છે, એમાં ગણેશનગરમાં જતા રહ્યા અને લગભગ 5000થી વધુ સંખ્યામાં લોકો ત્યાં શિફ્ટ થઈ ગયા, ત્યાં સ્થળાંતર કરી ગયા. હવે ગણેશનગરની વસ્તી 1100ની છે. હવે એમાં 5000 કરતાં જો વધુ લોકો આવશે તો ગણેશનગરની સ્થિતિ શું થશે? તો ગણેશનગરના લોકો એવું પણ માને છે કે અહીંયા ફરીવાર બીજું મિની બાંગ્લાદેશ ઊભું થશે, જે એ લોકો સ્વીકારવા તૈયાર નથી, છતાં સ્વીકારવું પડશે. બીજી વાત એ આવે છે કે ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછ સમયે લલ્લા પઠાણે આ બધી જ વસ્તુ સ્વીકારી લીધી છે. બાંગ્લાદેશના ઘૂસણખોરોના પાસપોર્ટ બનાવવા, બનાવટી દસ્તાવેજ કરવા, કાગળો ઊભા કરવા એ પણ સ્વીકારી લીધું છે. મની લેન્ડિંગ છે, અનૈતિક ધંધાઓ છે, આ બધું સ્વીકાર્યું છે. આમ છતાં જ્યારે કોર્ટમાં રિમાન્ડ માગવામાં આવ્યું છે ત્યારે આ જ ક્રાઇમ બ્રાન્ચે ફક્ત એક જ મુદ્દો લીધો છે, એના ઉપરના તમામ મુદ્દાઓનું ધ્યાનમાં લીધા નથી. માત્ર લીધો છે કે બનાવટી દસ્તાવેજ કરવાના ગુનાસર એને રિમાન્ડ માગ્યું છે, એને જામીન ન મળવા જોઈએ. એટલે અત્યારે તો રિમાન્ડ જ છે, રિમાન્ડ માગ્યા છે. તો પ્રશ્ન એ છે કે પોલીસ ખાતાને આવી બધી સૂચના કોણે આપી કે આ બધી જ વસ્તુ તમારે પડતી મૂકીને માત્ર એક નજીવો મુદ્દો લીધો એટલે કોર્ટ એને રિમાન્ડ ન આપે, અને ત્યાર પછી બીજો માર્ગ ખુલ્લો થઈ જાય કે લલ્લા પઠાણ અને પુત્રને સહેલાઈથી જામીન મળી જાય અને એ પાછા જામીન મળશે એટલે ગણેશનગરમાં મિની બાંગ્લાદેશ ઊભું કરવાની પ્રવૃત્તિ ચાલુ કરશે. એણે બીજું પણ સ્વીકાર્યું છે રિમાન્ડ પૂછપરછ દરમિયાન કે અનૈતિક ધંધાઓ.